નમસ્કાર સર્વેને. તારીખ 18/11/24થી 2/12/24, કુલ 15 દિવસ નિપુણ પખવાડા તરીકે ઉજવવાનો છે. આ 15 દિવસ દરમિયાન આપણે જે 30 પ્રકારનું સાહિત્ય આપ્યું છે એ સાહિત્યનો ઉપયોગ કરી અને વાંચન, લેખન અને ગણનની પ્રક્રિયા કરાવવાની છે. હવે વર્ગની અંદર ઉપલબ્ધ Self learning materialનો પણ ઉપયોગ કરી અને બાળકોને વાંચન, લેખન, ગણનની પ્રક્રિયા કરાવવાની છે. અને વર્ગની અંદર જે વધુ પ્રતિભા ધરાવતા બાળકો હોય તેવા બાળકોને લીડરશીપ આપી અને પિયર ગ્રુપ લર્નિંગનું પણ આયોજન કરી અને આપણે બાળકોને તૈયાર કરવાના છે. દરરોજ બાળકોને અક્ષર, શબ્દ, વાક્ય, ફકરાનું શ્રુતલેખન અને અનુલેખન પણ આપણે કરાવવાનું છે. અને આપણે 15 દિવસ દરમિયાન કઈ કઈ એક્ટિવિટી કરાવીએ છીએ તેનું પણ આપણે આયોજન કરવાનું છે. અને બાળકોની શૈક્ષણિક પ્રગતિ કેટલી થઈ તેનું પણ આપણે નોંધ રાખવાની છે. હવે આપણે પ્રથમ સત્રના જે અધ્યયન સંપુટના જે મુદ્દા બાકી રહી ગયા હોય તો તે પણ આપણે બાળકોને પૂર્ણ કરાવવાના છે. મૂળ જે આ 15 દિવસ નિપુણ પખવાડાનો મુખ્ય હેતુ કે સમગ્ર કાર્યક્રમનો હેતુ બાળકોની શૈક્ષણિક સ્થિતિમાં વધારો કરવાનો છે. તો આપણા આ નિપુણ પખવાડા દરમિયાન આપણને સરસ ઉપયોગી થાય તેવું મેં સરસ મજાનું વેસ્ટમાંથી બેસ્ટ ટીએલએમ બનાવેલું છે, તે પણ ગુજરાતી માટે. તો આવા થર્મોકોલના જે પેપર રોલ હતા નકામા, એનો ઉપયોગ કરી અને જે નકામું જે પાઠ્યપુસ્તક હોય, આંક હોય તેનો ઉપયોગ કરી અને આ રીતે સરસ મજાનો શબ્દ માટેનો રોલ બનાવેલો છે, જુઓ. અને આજે આપણા નિપુણ પખવાડા દરમિયાન આ ખૂબ જ અસરકારક સાબિત થશે, કારણ કે એક રોલની અંદર 200થી 300 જેટલા શબ્દો છે. તો અહીંયા જુઓ, આ રીતે મેં શાકભાજીનો બનાવેલું છે, જેથી બાળકોની મૌખિક અભિવ્યક્તિ એ તે શાકભાજીનું નામ લખી શકે, શાકભાજી વિશેનું વર્ણન કરી શકે તે માટેનું બનાવેલું છે. અને દ્વિભાષી કે બીજી ભાષાનો પણ બાળક ઉપયોગ કરી શકે. તો ચિત્ર વર્ણન માટે જો સરસ મજાનો અહીંયા મોર લગાડેલો છે. આખા અહીંયા મૂળાક્ષર આપેલા છે. જે નકામું બોક્સ છે તો બોક્સમાં પણ આ રીતે જો જે ધીમી ગતિએથી શીખે છે તેવા બાળકોને આપણે વિશેષ સમય આપવાનો રહેશે. તો જે હોશિયાર છે કે જે ફાસ્ટ લર્નર છે તેના માટે આ જે ટીએલએમ છે એ ખૂબ જ અસરકારક સાબિત થશે. અહીંયા પણ જુઓ, આખું બોક્સ છે, તો બોક્સનો આ રીતે સરસ મજાનો મેં ઉપયોગ કરી દીધો છે વેસ્ટ મટીરિયલનો. તો આ ટીએલએમ છે, આવા ટીએલએમ આપણે કે જે સેલ્ફ લર્નિંગ મટીરિયલ કે જે આપણે પોતે જાતે બનાવ્યા હોય તેવો આ ટીએલએમ છે એ બાળકોને ખૂબ જ મદદરૂપ થશે. તો આ રીતે સરસ મજાનું મેં સેલ્ફ લર્નિંગ મટીરિયલ બનાવ્યું છે. તો આની અંદર જો આજે બધા વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને બનાવેલું છે અને જુઓ કેટલા સરસ મજાના બધા શબ્દો મેં આવરી લીધા છે કે જે ફાસ્ટ લર્નર છે તેના માટે આ ખૂબ જ મદદરૂપ થશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બોક્સ છે એની ચારે ફરતે જે નકામું વેસ્ટ પાઠ્યપુસ્તક હોય તેનો ઉપયોગ કરી અને આ રીતે મેં સેલ્ફ લર્નિંગ માટે ગુજરાતી માટે સરસ મજાનું મેં ટીએલએમ બનાવેલું છે, જે બાળકોને વાંચન અને લેખન માટે, શ્રુતલેખન માટે અને અનુલેખન માટે આપણે તેને અનુલેખન કરાવવાનું છે. તો આમાં જોઈ અને બાળકો પોતાની જાતે લખી શકે છે, ગ્રુપમાં, વ્યક્તિગત, જોડી કાર્યમાં.